surat મહાનગરપાલિકા દ્વારા કોયલી ખાડી રિકન્સ્ટ્રક્શનની લાઇન દોરીમાં આવતા જ પંચશીલ નગર અને ભાઠેના સ્લમ વિસ્તારમાં ડિમોલિશન કરાય તે પહેલા અસરગ્રસ્ત ઝૂંપડાવાસીઓને વૈકલ્પિક આવાસની ફાળવણી કરાય તેવી માંગ સાથે માજી કોર્પોરેટરની આગેવાનીમાં લિંબાયત ઝોન કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી. surat મહાનગરપાલિકાની લિંબાયત ઝોન કચેરીએ ભાઠેના અને પંચશીલ નગરના સ્લમ વિસ્તારના લોકોએ મોરચો લઈ પહોંચ્યા હતા. માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલાની આગેવાનીમાં લિંબાયત ઝોન કચેરીએ પહોંચેલા અસરગ્રસ્ત ઝૂંપડાવાસીઓએ જણાવ્યું હતું કે કોયલી ખાડી રિકન્સ્ટ્રક્શનની લાઇન દોરીમાં આવતા પંચશીલ નગર, ભાઠેનાના સ્લમ વિસ્તારો કે જે ઉમિયા માતા મંદિર પાછળ આવેલું છે, ત્યાંના અસરગ્રસ્ત ઝૂંપડાવાસીઓને પહેલા વૈકલ્પિક આવાસની ફાળવણી કરવામાં આવે વગેરે તેને જણાવ્યું હતું.
આજ રોજ ભાઠેના પંચશીલ નગર વસાહતના જે કોયલી ખાડી રિકન્સ્ટ્રક્શન કાર્યની અંદર લાઇન દોરીમાં આવતા ઝૂંપડાવાસીઓ લિંબાયત ઝોન surat મહાનગરપાલિકા કચેરી ખાતે મોરચો લઈને આવ્યા છે, રજૂઆત કરવા આવ્યા છે. રજૂઆત એટલી જ છે કે અગાઉ surat મહાનગરપાલિકાના તંત્રએ ખાડી કિનારે, નહેર કિનારે, તાપી કિનારે કે ટીપી રોડ પરથી જેટલા વિકાસ અર્થે ઝૂંપડાઓનું ડિમોલિશન કર્યું, એ તમામ ઝૂંપડાવાસીઓને વૈકલ્પિક આવાસ તરીકે કોસાડ ભેસ્તાન ખાતે આવાસોની ફાળવણી કરવામાં આવી, ઈડબ્લ્યુએસ આવાસોની. એ નીતિ રીતે આમને પણ ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરવી જોઈએ. surat મહાનગરપાલિકાની આર્થિક સ્થિતિ ખરાબ હોય અને ઈડબ્લ્યુએસ આવાસ ના હોય અને એફોર્ડેબલ હાઉસિંગની એ લોકો વ્યવસ્થા કરતા હોય, તો આજે જે ઈડબ્લ્યુએસ આવાસ આ ગરીબ શ્રમિક પરિવારોને પાંત્રીસ હજાર કે વધુમાં વધુ સિત્તેર હજારમાં મળતું હતું, આજે એફોર્ડેબલ હાઉસિંગનું મકાન સાડા છ લાખમાં મળે છે ને આ ગરીબ શ્રમિક પરિવારોને સાડા છ લાખ પોસાય નહીં. એકના ડબલ થાય તો સમજ્યા, પણ એકના દસ ગુણા રકમ જો ભરવાની આવે તો કોઈપણ સંજોગોમાં આ લોકોથી ભરપાઈ થઈ શકે એમ નથી. એટલે આ વાસ્તવિક પરિસ્થિતિ ધ્યાને લઈ surat મહાનગરપાલિકાનું તંત્ર માનવતા વિહીન નહીં બનીને પણ માનવતાના ધોરણે પણ આ ગરીબ ઝૂંપડાવાસીઓને વૈકલ્પિક આવાસ તરીકે ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરે અને ઈડબ્લ્યુએસ આવાસ ન હોય, એફોર્ડેબલ હાઉસિંગ આપવાની જો તંત્ર વાત કરતો હોય તો એ પણ ત્રીસ ટકાના ધોરણે એમને ઈડબ્લ્યુએસ આવાસ મળે એવી આ સૌની રજૂઆત છે. અને એ રજૂઆત કરવા માટે અમે આજે ઝોનલ ચીફ નિલેશભાઈ પટેલ, જે લિંબાયત ઝોનના છે, ડેપ્યુટી કમિશનર છે, એમને રજૂઆત કરવા આવ્યા છે ને એટલી જ વિનંતી કરીએ છીએ કે બળ નહીં પણ કળથી કામ લો અને ગરીબો સાથે ન્યાય કરો.
surat મહાનગરપાલિકા દ્વારા હાલ કોયલી ખાડી ખાતે રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરાનાર હોય તે પહેલા અસરગ્રસ્ત ઝૂંપડાવાસીઓના હકમાં નિર્ણય લેવાય તે માંગ કરવામાં આવી છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.